બિહારના પૂર્વ નાયબ મુખ્યમંત્રી અને બિહાર ભાજપના દિગ્ગજ નેતા સુશીલ કુમાર મોદીનું નિધન થયું છે. સુશીલ modi બિહારના રાજકારણમાં એક મોટું નામ હતું. ભાજપના નેતા સુશીલ modi ચારેય ગૃહો લોકસભા, રાજ્યસભા, વિધાનસભા અને વિધાન પરિષદના સભ્ય રહી ચૂક્યા છે. જોકે આ વર્ષે તેમને રાજ્યસભામાં મોકલવામાં ન આવ્યા હતા. 2005થી 2013 સુધી બિહાર સરકારમાં નાયબ મુખ્યપ્રધાન અને નાણાપ્રધાન રહ્યા. તેઓ ભાગલપુરથી 2004ની લોકસભાની ચૂંટણી જીત્યા હતા, પરંતુ બિહારમાં નીતિશ સાથે સરકાર બનાવ્યા પછી તેમણે સંસદમાંથી રાજીનામું આપી દીધું હતું અને પછી 2005થી 2013 સુધી બિહાર સરકારમાં નાયબ મુખ્યપ્રધાન અને નાણાપ્રધાન રહ્યા હતા. તે પછી જ્યારે નીતિશ આરજેડી સાથે ગયા તો તેઓ વિધાન પરિષદમાં વિપક્ષના નેતા પણ બન્યા હતા. તે પછી જ્યારે નીતિશ કુમાર એનડીએમાં પાછા ફર્યા તો તેઓ ફરી એકવાર ડેપ્યુટી સીએમ બન્યા હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.